આજે હું તમને જે જણાવવા જઈ રહ્યો છું તેને ધ્યાનથી સાંભળો. જે તમે આજે જાણવા જઈ રહ્યા છો તે કોઈ સામાન્ય કથા નથી, પરંતુ એક એવું રહસ્ય છે જે હજારો વર્ષ પહેલાં ગ્રંથોમાં છુપાવી દેવામાં આવ્યું હતું. એક એવી ભવિષ્યવાણી જેનો ઉલ્લેખ તમે કદાચ સાંભળ્યો હશે, પરંતુ તેની સત્યતાને ક્યારેય અનુભવ્યું નથી. એવું કહેવામાં આવ્યું હતું કે કલિયુગની કુલ આયુ 4,32,000 વર્ષની છે. પરંતુ સમયે સમયે જ્યારે ધરતી પર પાપ તેની ચરમસીમાએ પહોંચે છે, જ્યારે મનુષ્ય માનવતાને ભૂલી જાય છે અને જ્યારે ધર્મ અને અધર્મ વચ્ચેની રેખા લુપ્ત થવા લાગે છે, ત્યારે કાલચક્ર પોતાની દિશા બદલી નાખે છે. કલયુગ પોતાના અંતિમ શ્વાસ લેશે અને સતયુગનો આરંભ થશે. આ માત્ર સંયોગ નથી, આ કાલચક્રની ગતિનું પરિણામ છે. કારણ કે ગ્રંથોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દરેક યુગના અંતે સમયની ગતિ ઝડપી થઈ જાય છે. પાછલા 2 વર્ષમાં જે ઘટનાઓ બની છે તે સામાન્ય નથી. આ બધું કાલચક્રની દિશા બદલાવાનો સંકેત છે. કાલચક્રે પોતાની દિશા બદલી લીધી છે. કલિયુગનો અંતિમ તબક્કો હવે સામે છે. અને જ્યારે કાલચક્ર ફરે છે ત્યારે તે માત્ર કુદરતી આફતોને જન્મ નથી આપતું, પરંતુ લોકોના વિચારો અને આચરણમાં પણ ભારે પરિવર્તન લાવે છે. 2025ના સાવન મહિનામાં વિશ્વભરમાં કેટલાક એવા લક્ષણો જોવા મળ્યા જે હજારો વર્ષ પહેલા ગ્રંથોમાં લખવામાં આવ્યા હતા. પ્રથમ સંકેત, આકાશમાં અનેક જગ્યાએ એકસાથે ત્રણ ત્રણ ઇન્દ્રધનુષ દેખાયા. આ કોઈ સામાન્ય ઘટના નહોતી. વેદો અને પુરાણોમાં આને એક વિશેષ ઘટના ગણવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે એક સાથે ત્રણ ઇન્દ્રધનુષ પ્રકટ થાય ત્યારે જાણી લો કે કાલચક્રે પોતાની ગતિ બદલી લીધી છે. આ એક સંકેત છે કે એક યુગનો અંત અને બીજા યુગનું આગમન નિશ્ચિત છે. 2025ના સાવનમાં આ દૃશ્ય ભારત ઉપરાંત અમેરિકા, રશિયા, આફ્રિકા અને હિમાલયના અનેક ભાગોમાં જોવા મળ્યું. લોકો આને એક અદ્ભુત કુદરતી ઘટના સમજીને આગળ વધી ગયા, પરંતુ જેઓ જાગૃત હતા, જેમણે ગ્રંથો વાંચ્યા હતા, તેમણે તરત જ ઓળખી લીધું કે આ તે જ સંકેત છે જેના પછી સમય રોકાતો નથી. આ સંકેત છે કે પ્રકૃતિ કાલચક્રની નવી ગતિને સ્વીકારી ચૂકી છે. બીજો સંકેત, સાવનમાં સુકાયેલા જૂના જળસ્ત્રોત અચાનક પાણીથી ભરાઈ ગયા. એવા સરોવરો અને તળાવો જે વર્ષોથી સુકાયેલા હતા, તેમાં ન માત્ર પાણી આવ્યું, પરંતુ ત્યાં હજારો વર્ષ જૂની પવિત્ર મૂર્તિઓ, શિવલિંગ અને દેવીની મૂર્તિઓ પ્રકટ થવા લાગી. પુરાણોમાં કહેવાયું છે કે જ્યારે મૃત જળસ્ત્રોત ફરીથી જીવન પામે અને જૂના મંદિરોની મૂર્તિઓ પ્રકટ થવા લાગે, ત્યારે સમજી લો કે કાલચક્ર પોતાની આગળની ચાલ માટે તૈયાર છે. આ સંકેત છે કે તે યુગનો અંત નજીક છે જેણે ધર્મને ભૂલાવ્યો અને પાપને પ્રોત્સાહન આપ્યું. હવે સમય આવવાનો છે જ્યારે પાપીઓનો અંત થશે અને ધર્મની પુનઃસ્થાપનાનું કાર્ય થશે. ત્રીજો સંકેત, શિવભક્તિનો અસાધારણ ઉદય.
2025ના સાવનમાં ભારત ઉપરાંત નેપાળ, ભૂટાન અને ઇન્ડોનેશિયા સુધીના શિવ મંદિરોમાં ભક્તોની ભીડ એટલી વધી કે અનેક મંદિર પ્રશાસનને કટોકટીની વ્યવસ્થા કરવી પડી. અને સૌથી અદ્ભુત બાબત એ હતી કે જે યુવાનોએ ક્યારે મંદિર તરફ નજર પણ નહોતી કરી, તેઓ પણ પોતાની જાતે શિવભક્તિ તરફ ખેંચાવા લાગ્યા. સ્કંદ પુરાણ અને લિંગ પુરાણમાં વર્ણવાયું છે કે જ્યારે યુગ પરિવર્તનના સમયે કાલચક્ર પોતાની ગતિ બદલે છે, ત્યારે મહાદેવના ભક્તોમાં અચાનક વૃદ્ધિ થાય છે. લોકો પોતાના દુઃખ, પાપ અને મોહ છોડીને શિવભક્તિમાં લીન થઈ જાય છે, કારણ કે કાલચક્રની ગતિને ફક્ત મહાદેવ જ નિયંત્રિત કરી શકે છે. આ સંકેત છે કે શિવ સ્વયં યુગ પરિવર્તનની ભૂમિકામાં આવી ચૂક્યા છે.
ચોથો સંકેત, અસામાન્ય હવામાન. 2025ના સાવનમાં ક્યારેક એક જ દિવસમાં ચાર ચાર ઋતુઓ જોવા મળી. સવારે તીવ્ર તડકો, બપોરે ઝડપી આંધી, સાંજે મૂસળધાર વરસાદ અને રાત્રે બરફ પડવો. આ ફક્ત ભારતમાં જ નહીં, વિશ્વના અલગ અલગ ખૂણાઓમાં જોવા મળ્યું. અગ્નિપુરાણ કહે છે કે જ્યારે ઋતુઓ પોતાની મર્યાદા છોડી દે, ત્યારે જાણી લો કે કાલચક્ર નવું અધ્યાય લખવા આતુર છે. 2025ના સાવનમાં આ જ પરંપરાનું પાલન થયું. આ હવામાનની રમત નહોતી, આ કાલચક્રની દિશા બદલાવાનો સંકેત હતો. પ્રકૃતિ સ્વયં પોતાના આગામી યુગની તૈયારી કરી રહી હતી.
પાંચમો સંકેત, ધરતીની નીચેથી આવતા વિચિત્ર અવાજો. સાવનના મહિનામાં રાતની શાંતિમાં અનેક જગ્યાએ ધરતીની અંદરથી કંપન અને ગુંજારવ સંભળાયો. અનેક ભૂવૈજ્ઞાનિકોએ આને કુદરતી હલચલ કહીને ભૂલી ગયા, પરંતુ ગરુડ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે કાલચક્ર ફરે છે, ત્યારે ધરતી પોતાની અંદરથી સંકેત આપવા લાગે છે. 2025માં ધરતીના કંપનોએ યહી જણાવ્યું કે હવે સમય બચ્યો નથી, કલયુગનો અંત નજીક છે.
છઠ્ઠો અને સૌથી મોટો સંકેત, અચાનક ધર્મગ્રંથો તરફ લોકોનું આકર્ષણ. 2025ના સાવનમાં લાખો લોકોએ ન માત્ર ગીતા અને રામાયણ વાંચી, પરંતુ શિવ મહાપુરાણ, કાલિકા પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણની કથાઓ પણ સાંભળવાનું શરૂ કર્યું. હજારો વર્ષ પછી પહેલીવાર એવું જોવા મળ્યું કે ગામે ગામ શિવપુરાણનું પાઠ થયું. આ માત્ર ધાર્મિક જાગૃતિ ન હતી, આ કાલચક્રની દિશાનો પુરાવો હતો. પુરાણોમાં કહેવાયું છે કે જ્યારે અજાણતા જ લોકો ધર્મગ્રંથો તરફ પાછા ફરે, ત્યારે જાણી લો કે સતયુગનો દરવાજો ખુલવાનો છે. આ કાલચક્રની અંતિમ ગતિ છે.
આ છ સંકેતોને જો તમે ઊંડાણથી જોશો તો સમજાશે કે આ કોઈ સંયોગ નથી, પરંતુ કાલચક્રનું નિર્ણાયક વળાંક છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે 2030માં શું થશે?
ગ્રંથોમાં લખ્યું છે કે 2030માં એક એવી ખગોળીય ઘટના બનશે જે ધરતીના વાતાવરણને સંપૂર્ણપણે બદલી નાખશે. એક દિવ્ય તારો જે હજારો વર્ષ પછી ઉદય થશે અને તે તારાના ઉદય સાથે જ ધરતી પર બુરાઈનો પ્રભાવ ઘટવા લાગશે. મનુષ્યોના મનમાં આપોઆપ દયા, પ્રેમ અને ભક્તિનો સંચાર થશે અને ધીમે ધીમે સતયુગનો આરંભ થશે. આ ઘટના પોતાનામાં એટલી અદ્ભુત હશે કે વિજ્ઞાન પણ તેનું કારણ સમજી શકશે નહીં અને ઇતિહાસમાં આને ધરતીનું સૌથી મોટું યુગ પરિવર્તન કહેવામાં આવશે. તો ધ્યાન રાખો, જો તમે પણ આ લક્ષણોને અનુભવી રહ્યા છો, જો તમારી અંદર પણ એક વિચિત્ર અશાંતિ છે અથવા તમે પણ અચાનક શિવભક્તિ તરફ ખેંચાઈ રહ્યા છો, તો સમજી લો કે તમે પણ કાલચક્રના પરિવર્તનનો હિસ્સો બનવા જઈ રહ્યા છો. સાવચેત રહો, સજાગ રહો, કારણ કે યુગ બદલાવાનો છે. 2030માં સતયુગનો દરવાજો ખુલવાનો જ છે. પરંતુ વાત અહીં સમાપ્ત થતી નથી. હવે જે સૌથી રહસ્યમય અને નિર્ણાયક ઘટનાનો ગ્રંથોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે છે 2030માં બનનારી ખગોળીય ઘટના. ભવિષ્ય પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે ધરતીની આસપાસના ગ્રહોની ચાલ એક વિશેષ યોગમાં આવશે અને એક દુર્લભ તારો ઉદય થશે, જેને ધ્રુવપુત્ર કહેવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર લોકોમાં કંપન થશે. આ તારો પોતાની અદ્ભુત જ્યોતિથી આખા બ્રહ્માંડને પ્રકાશિત કરશે. જે દિવસે આ તારો પ્રકટ થશે તે દિવસે પૃથ્વીના સમસ્ત ધર્મ, અધર્મ, પુણ્ય અને પાપનું તુલનાત્મક ભાર સંતુલિત થશે અને તે જ ક્ષણે કાલચક્ર પોતાની સૌથી ઝડપી ગતિએ ફરશે. આ ક્ષણને કાલ પરિવર્તન બિંદુ કહેવામાં આવે છે. પુરાણોમાં કહેવાયું છે કે જ્યારે આ તારાની જ્યોતિ એક વિશેષ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જ કલયુગનો અંતિમ અધ્યાય શરૂ થશે. તે જ દિવસે ધરતીના તમામ અધર્મી, પાપી અને સ્વાર્થી આત્માઓ ધીમે ધીમે નાશ પામશે. તેમના હૃદયમાં ગ્લાની અને પશ્ચાતાપ ભરાઈ જશે, જ્યારે ધર્મપ્રિય અને સાધકો એક નવી ચેતના પ્રાપ્ત કરશે. કાલચક્ર શું છે અને તે ક્યારે આવે છે? કાલચક્ર એટલે સમયનું તે ચક્ર જે સૃષ્ટિની ગતિ, જીવન, મૃત્યુ, યુગ પરિવર્તન અને સમગ્ર બ્રહ્માંડીય ઘટનાઓનું નિર્ધારણ કરે છે. આ કાલચક્ર ત્યારે પ્રત્યક્ષ રૂપે દેખાય છે જ્યારે યુગની સમાપ્તિ નજીક આવે છે. પાછલા ત્રેતા અને દ્વાપર યુગમાં પણ આવું જ થયું હતું. મહાભારત યુદ્ધના સમયે જ્યારે શ્રીકૃષ્ણે કાલરૂપ ધારણ કર્યું હતું તે કાલચક્રની ગતિનું જ પ્રતીક હતું. પુરાણોમાં કહેવાયું છે કે જ્યારે ધરતી પર ધર્મનો હ્રાસ અને અધર્મનો વધારો ચરમસીમાએ પહોંચે ત્યારે કાલચક્ર જાગૃત થઈને પોતાની દિશા બદલે છે. આ જાગૃતિ ક્યારેક પ્રકૃતિ દ્વારા, ક્યારેક ગ્રહોની ચાલ દ્વારા, ક્યારેક પાણી, હવા અને અગ્નિની અસાધારણ પ્રવૃત્તિઓ દ્વારા પ્રકટ થાય છે. અને જ્યારે આ ગતિ શરૂ થાય છે ત્યારે થોડા જ વર્ષોમાં યુગ પરિવર્તન થઈ જાય છે. હવે વાત કરીએ કલયુગના અંતની. ભવિષ્ય પુરાણ અનુસાર કલયુગની કુલ આયુ 4,32,000 વર્ષની છે. પરંતુ ગ્રંથોમાં વર્ણવાયું છે કે જ્યારે અધર્મ અત્યધિક વધી જાય ત્યારે ભગવાન વિષ્ણુ સ્વયં કાલચક્રને આદેશ આપીને કલયુગની ગતિ ઘટાડી દે છે અને વર્તમાનમાં એ જ થઈ રહ્યું છે.
2025નો સાવન અને 2030ની ખગોળીય ઘટના બંને આ આદેશનું પરિણામ છે. કલયુગનો અંતિમ તબક્કો હવે શરૂ થઈ ચૂક્યો છે. જે દિવસે તે દિવ્ય તારો આકાશમાં પ્રકટ થશે, તે જ દિવસથી કલયુગના અધપતનની અંતિમ ઘડી શરૂ થશે અને તે ધીમે ધીમે સમાપ્ત થઈને સતયુગ તરફ આગળ વધશે. એવું કહેવાયું છે કે જ્યારે આ તારો પ્રકટ થશે, તે દિવસે સમગ્ર પૃથ્વી પર એક સાથે 3 કલાક સુધી સૂર્યગ્રહણ જેવું અંધકાર છવાઈ જશે. કોઈ પક્ષી નહીં બોલે. સમસ્ત જીવજંતુઓ ભયભીત થઈને પોતાની જગ્યાએ સ્થિર થઈ જશે અને પછી બ્રહ્માંડમાં એક દિવ્ય ધ્વનિ ગૂંજશે, જેને ફક્ત સજાગ સાધકો જ સાંભળી શકશે. તે જ ક્ષણે કાલચક્ર પૂરી ગતિએ ફરશે અને યુગ પરિવર્તનની ઘોષણા કરશે. તો સજાગ રહો, કારણ કે હવે જે થવાનું છે તે હજારો વર્ષોથી પ્રતીક્ષિત ઘટના છે.